હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. તિલકવાડા નગરમાં નલ સે જલ યોજના અંતર્ગત એક પોઈન્ટ બ્યાસી કરોડ ફાળવવા પછી પણ ગામ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. તિલકવાડા નગરના નલ સે જલ યોજનાના ધજાગરા ઉડતા હોય તેવું દેખાઈ રહ્યું છે. ઠેર ઠેર પાઇપો લીક થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થવા પામ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા નગરમાં નલ સે જલ યોજના અંતર્ગત એક કરોડ બ્યાસી લાખના ખર્ચે પાઇપલાઇનની કામગીરી કરવામાં આવી છે, પરંતુ આ કામગીરી પૂર્ણ થયા પછી પણ ગામ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ઠેર ઠેર પાઇપો લીક થતાં રોજ હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જેના કારણે ગામ લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
તિલકવાડા ગામે વાસ્મો યોજના દ્વારા એક કરોડ બ્યાસી લાખ રૂપિયાની માતબર રકમથી શુદ્ધ પાણી મળી રહે તે હેતુસર સરકારશ્રીએ મંજૂર મંજૂર કરેલ અને તેનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવેલ. સદર કામ તકલાદી હોય, જ્યારથી ચાલુ કર્યું ત્યારથી આખા ગામમાં પાણીની દરેકે દરેક ફળિયામાં પાણી લીકેજ છે. આખા આખા ગામમાં પાણીના રોડથી પાણીથી રોડ બધા ભરાઈ જાય છે. કેટલાક ઘરોમાં કનેક્શન પણ નથી આપવામાં આવ્યા. ક્યાંક કેટલાક ઘરોમાં એટલે કે નેવું ટકા ઘરોમાં ચોકડી પણ બનાવવામાં નથી આવી કે સ્ટેન્ડની આજુબાજુ જે આરસીસી ભરવામાં આવે છે તે પણ ભરવામાં નથી આવ્યું. હલકી કક્ષાની પાઇપો વાપરવામાં આવી છે, જેના કારણે ટોટલી ગામમાં પાણીની લીકેજ છે, જેનાથી ત્રાહિમામ પ્રજા પોકારી રહી છે. વારંવાર આ બાબતની રજૂઆત વાસ્મોના અધિકારીઓ કરવામાં આવે ત્યારે તેઓની મિલીભગત હોય તેમ તેઓ કોઈ પણ જાતની તપાસ કરાવતા નથી અને આનું કામ પણ કરાવતા નથી. તો સદર બાબતે જિલ્લા વહીવટીતંત્ર ધ્યાન લે અને જે કંઈ આમાં ગેરરીતિ થઈ તેને ઉજાગર કરી પાણી સારી રીતે અને બિલકુલ સારી પાઇપલાઇન નાખીને યોગ્ય રીતે કરવામાં આવે તેવી ગામજનોની માગણી છે. જો આ કામ ત્વરિત રીતે નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ભવિષ્યમાં આંદોલન કરવામાં આવશે. ભાઈલાલભાઈ પરમાર, તિલકવાડા.